નમસ્કાર, રામ રામ, જય જવાન, જય કિસાન. મિત્રો, વાત કરવી છે કે દિયોદર તાલુકાના ડેરા ગામમાં જે દૂધ મંડળીના જે મંત્રી છે તે 2 કરોડ 7 લાખ 27 હજારનું કૌભાંડ બહાર આવ્યું છે. ત્યાર પછી ગામ લોકો એકઠા થઈ, સંજયભાઈ જે જાગૃત નેતા છે, એમના જે જાગૃત નાગરિક છે એમના ગામના, તેઓ એકઠા થઈ હજારોની સંખ્યામાં દિયોદર પોલીસ સ્ટેશને ફરિયાદ કરવા આવે છે. શું વાત છે વિગતે આપણે વિગતે વિગતે વાત કરવી છે પૂરેપૂરી. મિત્રો, વિડીયો વધુ વધુ શેર કરજો વધુ લોકો સુધી. ખેડૂતના દીકરાઓ તો ડેરીમાં દૂધ ભરાવતા હો, દરેક ગામડાઓમાં કૌભાંડ થતું હોય છે, મંત્રીઓ કરતા હોય છે. ત્યારે આ જે દિયોદર તાલુકાના જે ડેરા ગામની વાત કરવી છે, તો મિત્રો, વિડીયો વધુ વધુ શેર થવો જોઈએ. જો ખેડૂતના દીકરાઓ અને તમે ડેરીમાં દૂધ ભરાવતા હો તો વધુ વધુ શેર થવો જોઈએ મિત્રો, દરેકને જાણ થાય, દરેક ગરીબ વર્ગ, ગરીબ ખેડૂતને, ગરીબ કિસાન જે પણ દૂધ ભરાવતા હોય એમને જાણ થાય. મિત્રો, વિગતે વાત કરી, The Aavkar ચેનલમાં દરેક મિત્રોનું સ્વાગત કરું છું. મિત્રો, વિડીયો પૂરેપૂરો જોજો. મિત્રો, વાત કરીએ કે દિયોદર તાલુકાના ડેરા ગામમાં જે 2 કરોડ 7 લાખ 27 હજારનું કૌભાંડ બહાર આવ્યું છે, ત્યારે ડેરા ગામના લોકો એકઠા થઈ, જે સંજયભાઈ જાગૃત એક નાગરિક છે, એમના ગામના છે, તેઓ હજારોની સંખ્યામાં દિયોદર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવા આવે છે. ખૂબ સાથે કાગળિયા સાથે તેઓ આવે છે અને મીડિયા સમક્ષ જે સંજયભાઈ ડેરા ગામના જે નાગરિક છે તે રજૂઆત કરી રહ્યા છે કે દિયોદરમાં જે અમારા જે ડેરા ગામમાં મંત્રી પર ઊંચી ફરિયાદ અમે નોંધાવા, ઊંચા પદની ફરિયાદ નોંધાવા અમે આવ્યા છીએ. ત્યારે એમનું એવું કહેવું છે કે સુપરવાઇઝરને અમે જાણ કરી છે પણ કોઈ એક્શન લેતા નથી. ત્યાર પછી એમણે બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીને પણ એમણે જાણ કરી છે. પછી ડીસા દિયોદર તાલુકાના પ્રતિનિધિને પણ જાણ કરેલી છે, પણ કોઈ એક્શન લેતા નથી, કારણ કે કર્મચારીઓને સંડોવાયેલા હોય છે. કર્મચારીઓ જે રાજકારણ વોટ લેવા માટે મિલી ભગતનું કામ ચાલુ હોય છે એમ, એટલે કોઈ એમની જે વાત કોઈ સાંભળવા તૈયાર નથી. તો તેઓ બધાએ અચાનક પોલીસ સ્ટેશને આવે છે અને આ મીડિયા સમક્ષ એમની રજૂઆતો કરી રહ્યા છે. તેમની વાત એમ છે કે આરટીઆઈ અનુસાર 2013થી માંડીને 2024 સુધી એમની પાસે પ્રૂફ છે. લાઇટ બિલ એમણે લાઇટ બિલનું જે આરટીઆઈ મુજબ જે ઉધારેલું છે ઓડિટમાં લાઇટ બિલ, એનું પણ કાગળિયા પ્રૂફ લઈને સંજયભાઈ આવે છે અને કહી રહ્યા છે મીડિયા સમક્ષ કે તેમણે 4,17,000નું એમણે વધારે ઉધારેલું છે ઓડિટમાં. એવું એવું પ્રૂફ સાથે જે 2013થી માંડીને 2024 સુધીનું એક પ્રૂફ સાથે લઈને આવે છે મીડિયા સમક્ષ, એવું સંજયભાઈ કહી રહ્યા છે ડેરા ગામના. અને બીજું મિત્રો, 4.5 લાખ રૂપિયા વધારે ઉધારેલું છે લાઇટ બિલ. જે ઓડિટમાં જે લખવામાં આવે કે આટલું લાઇટ બિલ આવ્યું છે, પણ એમાં એમના પ્લસ કરીને 4.5 લાખનું વધારે એમને અહીંયા જે ઓડિટમાં એમણે ઉધારેલું છે. 2013થી માંડીને 2024 સુધીના પ્રૂફ સાથે તેઓ આવ્યા છે આખા ગામ લોકો. યુજીએસનું સ્ટેટમેન્ટ પણ તેઓ લઈને આવ્યા છે. તેમાં પણ બધું રજૂઆતો મેં કરેલી છે. ત્યાર પછી મિત્રો, ડેરીના મકાનની વાત કરીએ તો ડેરીના મકાન 2015ની સાલમાં બનાવેલો છે. જૂનું જે મકાન છે તે 2015ની સાલમાં બનાવેલું છે. મકાનનું એસ્ટિમેટ છે 11,72,000. ત્યારે તેનું મકાનનું જે એસ્ટિમેટ ટોટલ જે હકીકત જે નીકળ્યું હતું તે 11,72,000નું હતું. ત્યારે અમને ઉધારેલું છે કેટલું? 41 લાખ. ત્યારે મકાનનું સીધું 29 લાખનો આ લોકો, આ મંત્રીએ ભ્રષ્ટાચાર કર્યો છે, ડેરા ગામના મંત્રી. ત્યાર પછી મિત્રો, ઓડિટમાં પણ હિસાબ છે 11 લાખ. ઓડિટમાં જે ઉધાર કરેલું છે તે 11,72,000 અને આમ 41 લાખ રૂપિયા એમણે ઉધારેલું છે અને ઓડિટમાં બતાવે છે 11,72,000 હકીકતમાં. ત્યારે 29 લાખનું એમણે મકાનમાં કૌભાંડ કર્યું છે ડેરીના મંત્રી ડેરા ગામના. ટોટલ ગણીને 2,07,27,000નું આ મંત્રીએ કૌભાંડ કર્યું છે અને કોઈ જવાબ આપતા નથી, મિટિંગો ભરતા નથી, કોઈની વાત સાંભળતા નથી. ગામ લોકોએ ઘણી પણ રજૂઆત કરી, પણ આ જે મંત્રી કોઈની વાત સાંભળતા નથી અને ડેરીમાં જે મિટિંગ પણ એ કરતા પણ નથી મંત્રી. અને ત્યાર પછી તેમણે સંજયભાઈનું કહેવું છે, રજિસ્ટ્રાર ઓફિસે તેમણે પણ આ જે બધા કાગળિયા લઈ, ઓડિટ લઈ, જે સ્ટેટમેન્ટ લઈ અને આખા ગામ લોકો જે રજિસ્ટ્રાર ઓફિસે તેઓ ગયા હતા. 14/10/2025ના રોજ તેઓ ગયા હતા. ત્યાં પણ એમની રજૂઆત કરી, પણ કઈ કે હેડો ચાલો કરીશું કરીશું એમ પણ એ લોકો કહી રહ્યા છે રજિસ્ટ્રાર ઓફિસ. અને 19/12ના પણ તેઓ ગયા હતા, પણ હેડો કરીએ છીએ કરીએ છીએ એવું એ રજિસ્ટ્રાર સાહેબને જાણ કરી, પણ હા કરીએ કરીએ એમ કરી રહ્યા છે, પણ હજી સુધી કોઈ એનું નિરાકરણ કર્યું નથી અને કોઈ કાર્યવાહી પણ ઝીરો કાર્યવાહી છે, કાર્યવાહી કોઈ કરી નથી રજિસ્ટ્રાર સાહેબ. એમના રજિસ્ટ્રાર સાહેબ છે મિતેશભાઈ ત્રિવેદી, એમણે અમને જાણ કરી બે વખત આ લોકોએ, એક 14/10/2025ના રોજ અને એક 19/12/2025ના રોજ એમણે જાણ કરી હતી રજિસ્ટ્રાર સાહેબને, જે મિતેશભાઈ ત્રિવેદીને. આખા ગામ લોકો સંજયભાઈ સાથે, સંજયભાઈ નાગરિક છે તેઓ ડેરા ગામના, તેઓ સાથે અને આ રજૂઆત કરી, પણ કોઈ હજી સુધી એનું કોઈ નિરાકરણ થયું નથી. આ વાતની કાર્યવાહી 2 મહિનાથી ચાલે છે. 2 મહિનાથી આ લોકો કાગળિયા કર્યા અને દોડી રહ્યા છે સંજયભાઈ, પણ હજી સુધી એનું કોઈ નિરાકરણ થયું નથી. ત્યારે અમે એના પછી તેમણે ડિરેક્ટરને પણ વાત કરી. એમને જે દિયોદર તાલુકાના મેં જે ડેરા ગામ છે એમનું ડિરેક્ટર આવે છે લાખણીથી, જે તેજાભાઈ ભુરિયા, જે લાખણીના જે તેજાભાઈ ભુરિયા તેઓ ડિરેક્ટર છે. એમના જે ડેરા ગામના દિયોદર તાલુકાનું જે ડેરા ગામ છે ડેરી મંડળી, એમના <coughs> ડિરેક્ટર તેજાભાઈ ભુરિયા છે. એમને પણ એમણે સંજયભાઈએ વાત કરી, ગામ લોકોએ વાત કરી, આ જે ઓડિટો બતાવી તે પણ પ્રૂફ સાથે કાગળિયા બતાવ્યા તે પણ છે, પણ કે ચાલો કરીશું કરીશું એમ કરીએ, પણ હજી સુધી કોઈ કાર્યવાહી કરી નથી. ક્યારેક આ લોકો કંટાળી સંજયભાઈ અને ડેરા ગામના જે નાગરિકો જે દૂધ ભરાઈ રહ્યા છે, ગ્રાહકો જે મંડળીના બધા જ એકઠા થઈ અને કંટાળી અને દિયોદર પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવવા આ લોકો આવ્યા હતા. ત્યાર પછી તેમણે ડેરીના જે એમડી છે, એમડીને પણ એમને લોકોએ વાત કરી કે અમારે આ રીતના છે, આ રીતના કૌભાંડ છે 2 કરોડ 7 લાખનું. પણ એ લોકો એમડીએ પણ એમની હજી વાત સાંભળી, પણ હજી સુધી એનું કોઈ હજી નિરાકરણ થયું નથી, કોઈ કાર્યવાહી થઈ નથી.
ત્યાર પછી જે પોલીસ સ્ટેશને આવે છે, સાહેબને વાત કરે છે આ રીતના છે કે આ સાહેબ કહે છે ઓટોને અમે એના જે એ દિશા તરફ અમે કાર્યવાહી કરીશું, પણ હમણાં પીએ સાહેબ હાજર નથી. તેઓ ગઈકાલે બધા ગયા હતા, પણ પીએસઆઈ સાહેબ હાજર નતા, પણ ત્યાં આશ્વાસન આપ્યું, ચલો અમે કાર્યવાહી કરીશું. તો મિત્રો, હવે મેઇન મુદ્દો છે, મેઇન પોઈન્ટ કે જે 2 કરોડ 7 લાખ 27 હજારનું કૌભાંડ આ લોકોએ શેમાં શેમાં કર્યું છે, કઈ રીતના કર્યું છે, એ વિગતે હું વાત કરું. વિગતે વિગતે આપણે વાત કરીએ. પૂરેપૂરો મિત્રો વિડીયો જોજો, વિડીયો વધુ વધુ શેર કરજો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરવી મિત્રો સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. આ દરેકને જાણવા જેવું છે, દરેક ગ્રાહકો જે મંડળીમાં દૂધ ભરાવે છે તેને જાણવા જેવું છે. એક હકીકત છે જે દિયોદર તાલુકાના મેળા ગામની. તો એમાં આ લોકો કેવી રીતના બિલો બનાવ્યા છે, નકલી ડુપ્લિકેટો બિલો જે બનાવ્યા છે, કેવી રીતના ઉધાર કર્યો છે અને 2 કરોડ 7 લાખ 27 હજારનું કૌભાંડ મંત્રીએ કેવી રીતના કર્યું છે. તો લાઇટ બિલની વાત કરીએ તો લાઇટ બિલમાં 4,76,000ના ઉધાર લખ્યું છે કે અમારું આટલું લાઇટ બિલ આવે છે, પણ લાઇટ બિલ એકચ્યુઅલી એટલું આવતું નથી. હવે તો સોલારની સિસ્ટમ થઈ ગઈ છે, ક્યાં લાઇટ બિલ આવે? પછી મકાનની વાત કરીએ, મકાનમાં જે જૂનું મકાન એમને બનાવેલું 2015માં, તો 29,30,000નો ઉધાર કરેલું છે. તેમાં કૌભાંડ કહેવાનો મતલબ કે એટલું વધારે એમણે કૌભાંડ કર્યું છે જે મકાનમાં 29,30,000. પછી દૂધ વધારવાની વાત કરીએ તો દૂધ વધારામાં એમણે 67 લાખ રૂપિયા ઉધાર કર્યું છે. દૂધ વધારો કોઈને આપ્યો નથી. સંઘ બોનસ જે આવે છે એમાં 19,31,000નું આ લોકોએ કૌભાંડ કર્યું છે. 19,31,000 સંઘ બોનસમાં કોઈને બોનસ આપી નથી. કોઈ પણ રીતે આ લોકો મિટિંગ પણ ભરતા નહીં મંત્રી, અને કોઈનું પણ સાંભળતા નથી. ગ્રામ લોકોનું કહેવું છે, ડેરા ગામના ગામ લોકો અને સંજયભાઈનું કહેવું છે કે આ લોકો બિલકુલ ડેરીમાં મિટિંગ યોજતા નથી બિલકુલ, અને કોઈને પણ કોઈની વાત સાંભળવા તૈયાર નથી, જે મંત્રી જે પણ હોય. પછી બનાસ દાણની વાત, બનાસ દાણમાં 25 લાખના લોકોએ નુકસાન લખ્યું છે, કૌભાંડ કર્યું કે અમારે 25 લાખનું આટલું નુકસાન થયું છે. એ રીતના એમણે કૌભાંડમાં અંદર ઉધાર લખી દીધું છે.
અને એમાં એ રીતના કેવી રીતના લખ્યું છે કે ખરીદની કિંમત, જે ખરીદે છે જે દાણ, બનાસ દાણ જે આપણે ગાયો ભેંસોને ચારવામાં આવે છે, બનાસનું જે દાણ છે, એમાં કિંમત નાની બતાવી છે ખરીદની કિંમત, અને વેચાણ કિંમત મોટી બતાવી છે. આ લોકો ચોપડામાં જે ખરીદ કિંમત છે એ નાની બતાવી છે અને વેચાણ કિંમત બહુ નાની બતાવી છે. આટલું અમારે કંઈ નુકસાન થયું, એ રીતના લોકો સાથે છેતરપિંડી કરી છે. આ તો એક નાગરિક, એક ભણેલા ગણેલા છે સંજયભાઈ ડેરા ગામના, તો 2 મહિને દોડધામ કરી છે, તો છતાં આ લોકો જે ડેરીના મંત્રી છે તો આટલું કેટલું કૌભાંડ છે. નાગરિક જે હોશિયાર નાગરિક પણ આટલું બધું ઓડિટ બધું આ જે તે કાગળિયા ભેગા કર્યા છે, તો અભણનું શું થતું છે વિચાર કરો. તો મિત્રો, વિડીયો વધુ વધુ શેર કરો, સાંભળવા જેવું હજી સાંભળજો મિત્રો. પછી ઘીના સ્ટોકની, ઘીનો જે સ્ટોક ઘી વેચતા હોય છે એમાં આ લોકોએ કૌભાંડ કર્યું છે. એમાં પણ વધારે ઉધાર બિલ બનાવ્યું છે કે આટલાનું તમારે ઘીનો સ્ટોક હતો, આટલો વેચાણ, આ રીતના કિંમત છે. પછી ડીઝલ 1,70,000, 1 લાખ જેવું ડીઝલનું એમણે બતાવ્યું છે આંકડો કે આટલો ખર્ચો છે ડીઝલનો. કયું ડીઝલ? કે હવે સોલાર થઈ ગયું, સોલાર ન હોય તો કે ડીઝલ આ કે લાઇટ ગઈ હોય તો ત્યારે એ મશીન ચાલુ કરતા હોય છે. એ મશીન લગભગ કહેવાય નથી, સોલાર થઈ ગઈ છે, કદાચ બાકી છે, પણ જે મિટિંગો હોય છે, પાલનપુર હોય છે અથવા ગમે ત્યાં મિટિંગો હોય છે, તો આ જે ગાડી દ્વારા આ મંત્રી અમુક કહેતા હશે ગામના લોકો, ચલો આપણે મિટિંગ છે, જઈએ પાલનપુર આ તે, ત્યારે એમાં ડીઝલ એમણે બતાવ્યું કે આટલાનું મારે દર વર્ષે ડીઝલ 1 લાખનું થાય છે. વિચાર કરો તમે, કેટલું કૌભાંડ મિત્રો દર વર્ષે. અને વૃક્ષોની વાત કરીએ, વૃક્ષો 1,50,000, 1.5 લાખનું દર વર્ષે આ અંદર ઉધાર લખી રહ્યા છે. વિચાર કરો તમે, 1.5 લાખનો વૃક્ષો કે અમે આ ગામમાં આપ્યા, ધારો કે 2500 વૃક્ષો લાવ્યા હોય તો એક વૃક્ષના 10 રૂપિયા ગણે તો 25,000 થાય. તો આ મંત્રીએ 1.5 લાખ રૂપિયા અંદર ઉધાર લખ્યું છે. તમે વિચાર કરો. વિડીયો વધુ વધુ શેર થવો જોઈએ મિત્રો, દરેકને જાણ થાય, દરેક ખેડૂતને જાણ થાય, દરેક ગામડાઓમાં જે અભણ લોકોને જાણ થાય કે આ ડેરીના મંત્રીઓ કેટલું શોષણ કરી રહ્યા છે, ડેરીમાં જે ગ્રાહકો સાથે કેટલી છેતરપિંડી કરી રહ્યા છે, તમે વિચાર કરો.
એક એક વસ્તુમાં લોકોએ કૌભાંડ કર્યું એમ કરીને 2 કરોડ 7 લાખ 27 હજારના લોકોએ કૌભાંડ કર્યું છે મંત્રીએ, ડેરા ગામના, દિયોદર તાલુકાના ડેરા ગામના મંત્રીએ. મિત્રો, વિડીયો વધુ વધુ શેર થવો જોઈએ. આ લોકો અસ્કરે કંટાળી અને દિયોદર પોલીસ સ્ટેશને ફરિયાદ કરવા આવ્યા છે અને ત્યાં ફરિયાદ નોંધાઈ છે. સાહેબ હાજર નથી. સાહેબે આશ્વાસન પોલીસ સ્ટેશને આપ્યું છે કે અમે ફરિયાદ તમારી નોંધીએ છીએ. સાહેબને આપવા દો, શું છે હકીકત. તો મિત્રો, કંટાળી વિડીયો વધુ વધુ શેર કરજો મિત્રો, જાગૃત બનો. આવું ડેરીમાં કૌભાંડ કેટલાય ગામડાઓમાં થતું હોય છે, કેટલું બહાર આવતું હોય છે. મિત્રો, કોમેન્ટ કરજો તમારું શું કહેવું છે અને વિડીયો વધુ વધુ શેર કરજો. ખેડૂતના દીકરાઓ તો ડેરીમાં દૂધ ભરાવતા હો, ગુજરાતના નાગરિકો, બનાસકાંઠાના નાગરિકો કે જે પણ વિસ્તારના નાગરિકો, તો વિડીયો વધુ શેર કરજો અને કોમેન્ટ અવશ્ય કરજો તમારું શું કહેવું છે મિત્રો. તો આવા અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને આપણે ઘણા પણ વિડીયો બનાવ્યા છે. ગ્રાહકો આ ડેરીના મંડળી વિશે આપણે ઘણા પણ વિડીયો આપણી ચેનલમાં નાખ્યા છે અને લોકોએ જોયા પણ છે. કોમેન્ટ અવશ્ય કરજો આ વિશે તમારું શું કહેવું. આ સત્ય અને હકીકત છે. ગઈકાલે જે આ ઘટના ઘટી એની સત્ય હકીકત આપણે તમારી સમક્ષ રજૂ કરી છે. અને જે સંજયભાઈ આજે મેં વાત કરી, સંજયભાઈ મીડિયા સમક્ષ વાત કરી છે લાઈવ અને જાહેરમાં એ વાત કરી છે પોલીસ સ્ટેશન દિયોદર ખાતે. મિત્રો, હવે રજા લઈએ, નવા વિડીયોમાં ફરી મળીએ. જય માતાજી, દરેકને સુખી રાખે. જય જવાન, જય કિસાન, હર હર મહાદેવ, જય હિન્દ, જય ભારત.